નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essay. આજે આપણે જોઈશું bharat myanmar sambandh પર ગુજરાતી નિબંધ. તો ચાલો જોઈ લઈએ.
myanmar ભારતના પૂર્વમાં અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર અને મિઝોરમના ભારતીય રાજ્યોને અડીને આવેલું છે. myanmar તેની ભૌગોલિક સ્થિતિને કારણે ભારત માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઐતિહાસિક રીતે ભારત અને myanmar ખૂબ જ નજીકના દેશો છે. વર્ષ 1948માં myanmarની આઝાદી પછી ભારતે myanmar સાથે મજબૂત સાંસ્કૃતિક અને વ્યાપારિક સંબંધો સ્થાપિત કર્યા છે. પાછળથી myanmarમાં લશ્કરી બળવાથી બંને દેશો વચ્ચેના સંબંધોમાં તણાવ આવ્યો, કારણ કે ભારતે myanmarમાં લોકશાહીના દમનની સખત નિંદા કરી હતી. તેમ છતાં ભૌગોલિક રાજકીય ચિંતાઓને કારણે ભારતે myanmar સાથેના સંબંધોને પુનર્જીવિત કરવાનો પ્રયાસ કર્યો. આ હેતુસર ભારતના વડાપ્રધાન શ્રી રાજીવ ગાંધીએ વર્ષ 1987માં myanmarની મુલાકાત લીધી હતી, પરંતુ વર્ષ 1988માં લોકશાહી વિરોધી ચળવળને કારણે ભારતમાં myanmarના શરણાર્થીઓની સંખ્યામાં ખૂબ જ ઝડપથી વધારો થયો હતો, જેના કારણે બંને દેશો વચ્ચેના સંબંધો વણસ્યા હતા. આ સમયગાળા દરમિયાન ચીન myanmarની નજીક વધવા માંગતું હતું, જેને ભારતીય રાજકારણીઓ ચિંતાથી જોતા હતા. તેથી 1993 પછી નિયુક્ત વડાપ્રધાનો, ખાસ કરીને પીવી નરસિંહા રાવ અને અટલ બિહારી વાજપેયીએ myanmar સાથેના સંબંધો સુધારવા પર ભાર મૂક્યો હતો. 2010માં લોકશાહીની સ્થાપના બાદ bharat myanmar સંબંધોમાં સમૃદ્ધિનો સમયગાળો શરૂ થયો છે. 2012ના અંતમાં ભારતની મુલાકાતે આવેલા myanmarના લોકશાહી તરફી નેતા આંગ સાન સૂકીએ કહ્યું હતું, "હું મારી જાતને આંશિક રીતે ભારતીય નાગરિક માનું છું." myanmarના નોબેલ પુરસ્કાર વિજેતા નેતાનું આ નિવેદન બંને દેશો વચ્ચેનો પરસ્પર પ્રેમ દર્શાવે છે. તેણે 60ના દાયકામાં દિલ્હીની લેડી શ્રીરામ કોલેજમાંથી શિક્ષણ મેળવ્યું હતું. આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી મનમોહન સિંહે વર્ષ 2012 અને 2014માં myanmarની મુલાકાત લીધી હતી. વર્ષ 2013માં ભારતે વિકાસ માટે myanmarને US$500 મિલિયનની લોન આપી છે. વધુમાં, ભારત હાલમાં myanmarનો ચોથો સૌથી મોટો વેપારી ભાગીદાર દેશ છે.
myanmarની કુલ નિકાસમાં ભારતનો હિસ્સો 25% છે, જેને દેશોની સરકારો કૃષિ, telecommunication, information and technology, steel, oil, natural gas, food વગેરે જેવા મુદ્દાઓ પર એકબીજાને સહકાર આપી રહી છે. તેને ધ્યાનમાં રાખીને 13 ફેબ્રુઆરી 2001ના રોજ બંને દેશોએ 250 કિલોમીટર લાંબા ભારત myanmar ફ્રેન્ડશીપ રોડનું ઉદ્ઘાટન કર્યું હતું. તે મુખ્યત્વે ભારતીય સેના બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન દ્વારા બનાવવામાં આવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય બંને દેશો વચ્ચેના વેપાર સંબંધોને મજબૂત કરવાનો છે. સરકાર myanmar સાથે વેપાર વધારવાના માટે જળ, જમીન અને હવાઈ માર્ગોના વિસ્તરણ પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે. આ ક્રમમાં ભારત અને myanmar વચ્ચે 3200 કિલોમીટર લાંબા 4 લેન ત્રિકોણાકાર હાઈવેના નિર્માણ માટે કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા છે. વર્ષ 2017માં રોહિંગ્યા મુસ્લિમોની સમસ્યાએ બંને દેશોના સંબંધોને અસર કરી હતી. રોહિંગ્યા myanmarનો લઘુમતી સમુદાય છે, જેની સંખ્યા લગભગ 10 લાખ છે. આ લોકો ભારતમાં શરણાર્થી તરીકે જોડાવા માંગે છે. ભારતે આ દિશામાં સકારાત્મક પહેલ કરી છે. આ સિવાય સપ્ટેમ્બર 2017માં ભારતના વડાપ્રધાને myanmarની મુલાકાત લીધી હતી અને બંને વચ્ચે 11 કરારો પર હસ્તાક્ષર થયા હતા. પરિણામે ઓક્ટોબર 2017માં myanmarમાં મહિલા પોલીસ દળને અસરકારક બનાવવા માટે બંને દેશો વચ્ચે ઉન્નયન myanmarમાં મહિલા પોલીસ તાલીમ કેન્દ્ર ખોલવાની મંજૂરી આપવામાં આવી હતી. નવેમ્બર 2019માં વડાપ્રધાનની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટે માનવ તસ્કરી અટકાવવા, બચાવ અને પીડિતોને સ્વદેશ પરત લાવવા માટે ભારત myanmar દ્વિપક્ષીય સહકાર કરારની મંજૂરી આપી હતી. આ સમયાંતરે સંબંધોને વધારવાના પ્રયાસો કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ bharat myanmar sambandh પર ગુજરાતી નિબંધ અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.